Nakhda ગામને રાજ્ય સરકાર તરફથી અપાતી સ્વાસ્થ્ય સુવિધાઓ, આરોગ્ય યોજનાઓનો લાભ મળી રહ્યા છે. Gir somanth જિલ્લાના Nakhda ગામની ગુજરાતની સ્વસ્થ પંચાયત તરીકે પસંદગી પામી છે. આ ગામને રાજ્ય સરકાર તરફથી અપાતી સ્વાસ્થ્ય સુવિધાઓ અને આરોગ્ય યોજનાઓનો બહોળો પ્રમાણમાં લાભ મળી રહ્યો છે. ગામમાં ગર્ભવતી મહિલા કે નવજાત શિશુ રસીકરણથી વંચિત ન રહે તેની પૂરતી કાળજી લેવામાં આવે છે.
અમારા ગામની અંદર આરોગ્ય ક્ષેત્રે બહુ સારી યોજનાઓ છે, જેમ કે અમારે દર બુધવારે સેશન હોય છે, ત્યાં રેગ્યુલર લોકો આવે છે ચેકઅપ માટે અને જે સ્ટાફ છે એનો પણ સારો એવો પ્રતિસાદ મળી રહે છે. સાથે સાથે અમારા ગામમાં જે આરોગ્યલક્ષી ઘણી કામગીરી એવી છે કે જે સરાહનીય છે, જેમ કે આપણે આયુષ્માન કાર્ડ છે, આશા કાર્ડ છે, ઘણા એવા કાર્ડો આપણે કેમ્પો કરી અને ગામ લોકો સુધી એની સરકારશ્રીની જે યોજનાઓ છે એનો લાભ આપણે પહોંચાડ્યો છે.
નાના મોટા મેડિકલું છે, મળે કામ સાકાશ બધી વ્યવસ્થિત મળી છે એમ. રોડ રસ્તાનું કામ સારું છે, સફાઈ સારી છે. 8 દિવસે સફાઈ ગામ છોકરા પણ ભેગા હાલીને કામ સફાઈનું પણ કામ વ્યવસ્થિત કરે.
મેડિકલ બધી મળી જાય છે, ગામમાં આવીને અમારી સારવાર કરી જાય છે.
અમારા ગામની અંદર આવી રીતનું આયુષ્યમાન કાર્ડ નીકળે છે અને ઘણાને લાભ પણ મળ્યો છે અને બહુ સારી.